Surat શહેરના dindloli વિસ્તારમાં ધોરણ નવમાં અભ્યાસ કરતી પંદર વર્ષીય સગીરા પોતાના દારૂડિયા પિતા, મોટા ભાઈ અને કાકા સાથે રહે છે. જ્યારે સગીરાની માતા છેલ્લા ત્રણ વર્ષથી પિતાથી અલગ તેના વતન યુપીમાં રહે છે. સગીરા સ્કૂલ યુનિફોર્મ અને બેગ સાથે dindloli પોલીસે પહોંચી, જ્યાં તેણે હાજર પોલીસ અધિકારીઓ સમક્ષ પિતાની કરતૂતોનો પર્દાફાશ કર્યો અને રાતના સમયે પિતા પોતાની પાસે આવે છે અને મને તેમની સાથે સૂવા માટે દબાણ કરે છે. પિતા શારીરિક અડપલા પણ કર્યા, જો પોતે વિરોધ કરે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપે છે. આ સમગ્ર વાત dindloli પોલીસને કરી. સગીરાની આપવીતી સાંભળી dindloli પોલીસના મથકના પીઆઈ સોલંકી સગીરાના મોટાભાઈ અને કાકાને બોલાવીને સમગ્ર ઘટનાથી વાકેફ કર્યા. ત્યારબાદ સગીરાના મોટાભાઈની ફરિયાદ આપી, જેથી પોલીસે છેડતી અને પોક્સો સહિતનો ગુનો દાખલ કરીને છત્રીસ વર્ષીય પિતાની ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સગીરા તેના સત્તર વર્ષના ભાઈ પિતા સાથે રહેતી હતી. જોકે પિતાને દારૂ પીવાની ટેવ હોવાથી માતા છેલ્લા ત્રણ વર્ષથી અલગ રહે છે. એટલું જ નહીં, આરોપી પિતાને માતા સાથે કોર્ટમાં કેસ પણ ચાલે છે. આ સમગ્ર મામલે હાલ તો પોલીસે બાળકીના પિતાની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India T V, Surat.
Dindoli વિસ્તારમાં ભરવાડનગર ચાર રસ્તા એરિયા છે, જેમાંથી એક ફરિયાદી આવી અને પોતાની ફરિયાદ આપેલ છે કે પોતાની સગી ભત્રીજી જે છે એની ઉપર એના સગા પિતાએ શારીરિક અડપલા કરેલા છે, જે સંબંધે પોલીસે તાત્કાલિક એની ફરિયાદ લઈ અને કાયદેસર કાર્યવાહી કરી અને એની પિતાની ધરપકડ કરેલી છે. જ્યારે આ બાળા સાથે આવું કૃત્ય થયું ત્યારે એ પોતે જ પોલીસ સ્ટેશન પણ આવી ગયેલી હિંમત કરીને, અને પોલીસ સ્ટેશને એની બીના જાણીને એના કુટુંબીજનોનો સંપર્ક કરેલો અને ત્યારબાદ એની ફરિયાદ લઈ અને જે એનો પિતા છે એને અટક કરી અને એને જેલમાં મોકલી આપેલ છે.
અ, સર
જે આજે છે બાળા છે એની સાથે એની માતા હાલ એના વતન ગયેલી હોય ને એનો ગેરલાભ લઈ અને પિતાએ આ કૃત્ય કરેલું હોય એવું તપાસમાં ખુલવા પામેલ છે.
અ, સર બાળા કઈ રીતના ડિપ્રેશનમાં હતી અને કઈ રીતે હિંમત કરી કે યુનિફોર્મ સાથે પોલીસ સ્ટેશન પહોંચી ગયેલી?
બાળા છે એ એની સાથે અઠવાડિયા પહેલાં પણ આ રીતનું કૃત્ય થયેલું. પછી આ ફરીવાર એનું રિપીટેશન થતાં બાળાએ જે સ્કૂલમાં સ્કૂલ ડ્રેસ સાથે જ એક મહિલાને એને વાત કરેલી અને એક મહિલા મહિલાએ એને હિંમત આપતા એ પોલીસ સ્ટેશન આવેલી અને પોલીસ સ્ટેશન આવીને પોતાની આપવીતી જણાવતા પોલીસે એની ગંભીરતા સમજી એની ફરિયાદ લઈ અને તાત્કાલિક કાર્યવાહી કરેલ છે અને હાલ એના પિતા છે એ જેલ હવાલે છે.